નમસ્કાર, જાંબુઘોડા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જાંબુઘોડા તાલુકા કુમાર શાળા ખાતે આજરોજ તારીખ 7 ઓક્ટોબરના દિવસે મફત આયુર્વેદિક નિદાન સારવાર કેમ્પ રાખવામાં આવતા કેમ્પનો લાભ મોટી સંખ્યામાં નગરજનો તેમજ આસપાસના વિસ્તારના લોકોએ લીધો હતો. જાણવા મળ્યા મુજબ જાંબુઘોડા તાલુકા કુમાર શાળા ખાતે આજરોજ તારીખ 7 ઓક્ટોબરના રોજ મફતમાં આયુર્વેદિક નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના સહયોગથી શ્રી ગુરુ ગોવિંદ ટ્રાઇબલ ચેર તેમજ સરકારી વિનયન અને સાયન્સ કોલેજ જાંબુઘોડા તેમજ ગિરિરાજ ગ્રામ્ય વિદ્યાપીઠ જાંબુઘોડાના સંયુક્ત ઉપક્રમે મફત આયુર્વેદિક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પંચમહાલ જિલ્લા ભાજપ મહામંત્રી મયંકકુમાર દેસાઈ હાજર રહ્યા હતા. તેમજ તાલુકા પ્રમુખ લાલસિંહ બારિયા, ડેપ્યુટી સરપંચ નરેશભાઈ પંચોલી, એનએનએસના સ્વયંસેવકો, શાળા પરિવાર, હોસ્પિટલ સ્ટાફ તેમજ મંડળના હોદ્દેદાર શ્રી મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમની શોભા વધારી. શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય કરી શરૂ કરવામાં આવી હતી. તેમજ મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપીને સન્માન કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જ્યારે આજરોજ જાંબુઘોડા પ્રાથમિક શાળા ખાતે રાખવામાં આવેલા મફત આયુર્વેદિક નિદાન સારવાર કેમ્પમાં ઘણી બધી બીમારીઓનું ફ્રી ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં મેડિસિન, સર્જરી, સ્ત્રી રોગ, પંચકર્મ, આંખ, કાન, નાક, ગળા, બાળરોગ જેવી બીમારીઓનું ચેકઅપ કરવામાં આવ્યું હતું અને દવા પણ વિનામૂલ્યે આપવામાં આવી હતી. અને સરકારી વિનયન અને સાયન્સ કોલેજના મનોજ વર્મા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે લાભાર્થીઓ આ કેમ્પનો લાભ લેવાથી વંચિત રહી ગયા છે એમના માટે પારુલ યુનિવર્સિટી દ્વારા દર મંગળવારે બસની પણ સુવિધા આપવામાં આવશે અને વધુ સારવારની જરૂર જણાય તેને પારુલ યુનિવર્સિટી દ્વારા બસની સુવિધા મારફતે લઈ જવામાં આવશે અને જરૂરી સારવાર આપી મૂકી પણ જશે અને રાહત દરે દવાઓ પણ આપવામાં આવશે. જ્યારે આજરોજ જે મફત સારવાર કેમ્પ યોજાયો હતો તેમાં મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હોય તેમ જાણવા મળ્યું હતું. જાંબુઘોડા લાઈવ, રમછાન દિવાન.
નમસ્કાર. આજે તારીખ 7 ઓક્ટોબરના રોજ જાંબુઘોડા ખાતે પ્રાથમિક શાળા ખાતે ફ્રી આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પમાં સહયોગી સંસ્થાઓમાં ખેમદાસ હોસ્પિટલ અને પારુલ યુનિવર્સિટીનો ખાસ સહયોગ મળેલો છે. સાથે સાથે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ટ્રાઇબલ ચેર, સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડા, શ્રી ગિરિરાજ ગ્રામ વિદ્યાપીઠ જેવી સહયોગી સંસ્થાઓના ઉપક્રમે આ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. અત્રે સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડાના એનએસએસના સ્વયંસેવકો આ સેવામાં જોડાયેલા છે. લગભગ છેલ્લા દસેક દિવસથી સમગ્ર તાલુકા પંથકમાં આ કેમ્પનો પ્રચાર પ્રસાર કરવામાં આવેલો છે. માત્ર જાંબુઘોડા જ નહીં પણ આજુબાજુના વિવિધ ગામોમાંથી પણ જરૂરિયાતમંદ લોકો આ ફ્રી સેવા લઈ રહ્યા છે, એટલે એનો અમને આનંદ છે.
જે લોકો અહીંયા આ કેમ્પની સારવાર માટે આવે છે એમની તપાસ પણ મફત કરવામાં આવે છે, જરૂરી દવાઓ પણ ફ્રીમાં જ આપવામાં આવે છે. એમ છતાં વધારે ટ્રીટમેન્ટની જરૂરિયાત પડે અને જે લોકો આજે આ કેમ્પની સેવા નથી લઈ શકતા એ બધાના માટે દર મંગળવારે જાંબુઘોડાથી ફ્રી બસની સુવિધા પણ મળશે, જે પારુલ યુનિવર્સિટી હોસ્પિટલ સુધી લઈ જશે, પાછા મૂકી પણ જશે અને રાહત દરે દવાઓ પણ મળશે. તો આજે આ કેમ્પ જે યોજાઈ રહ્યો છે એમાં તમામ પ્રકારની સારવાર મળી રહી છે. સ્ત્રી રોગ નિષ્ણાત ડોક્ટર છે, બાળ રોગ નિષ્ણાત ડોક્ટર છે, સર્જરી ડોક્ટર છે, ઇસીજી થઈ રહ્યું છે. આમ જનરલ જે પણ જરૂરિયાત હોય તમામ પ્રકારની ટ્રીટમેન્ટ આજે થઈ રહી છે. આ કેમ્પમાં જોડાયેલ સર્વેનો આ તબક્કે આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય.
આજ રોજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અંતર્ગત શ્રી ગોવિંદ ગુરુ ટ્રાઇબલ ચેર, સરકારી વિનયન સાયન્સ કોલેજ જાંબુઘોડા તથા ગિરિરાજ ગ્રામ વિદ્યાપીઠ તેમજ પારુલ યુનિવર્સિટીના સંલગ્ન ખેમદાસ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મફત આયુર્વેદિક નિદાન અને સારવાર કેમ્પ આજ રોજ જાંબુઘોડામાં જાંબુઘોડા તાલુકા પ્રાથમિક શાળામાં 7/10/2024 સોમવારના રોજ સમય 10થી 2 દરમિયાન યોજાયો છે. આ કેમ્પમાં મુખ્યત્વે ગોધરા તાલુકાના પ્રમુખ લાલસિંહભાઈ તેમજ જિલ્લા મહામંત્રી મયુરભાઈ દેસાઈ સાહેબ તેમજ તાલુકાના પંચાયતના સભ્યશ્રી, જાંબુઘોડા કોલેજના પ્રિન્સિપાલ બધા હાજર રહીને આ કેમ્પનો દીપ પ્રાગટ્ય કર્યું હતું. તેમજ ખેમદાસ આયુર્વેદિક હોસ્પિટલના બધા ડૉક્ટરનું અમે પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું.